રાષ્ટ્રીય એકતા અને ગૌરવ પ્રગટ કરવાના દેશપ્રેમના વિચાર ભારતીય જનતા પાર્ટી વિસનગર તાલુકા વહીવટીતંત્ર તેમજ આરોગ્યમંત્રી ઋષિકેશ પટેલના સંયુક્ત ઉપક્રમે વિસનગર ખાતે તિરંગા યાત્રા યોજાઈ. રાષ્ટ્રીય એકતા, રાષ્ટ્રપ્રેમ, સ્વચ્છતા અને દેશના પ્રેમમાં વિચાર સાથે રાષ્ટ્રભક્તિના અવસર એવી તિરંગા યાત્રા યોજવામાં આવી. આરોગ્યમંત્રી ઋષિકેશ પટેલ, વિસનગર ભારતીય જનતા પાર્ટી સંગઠન, વિસનગર તાલુકા વહીવટીતંત્રના સંયુક્ત ઉપક્રમે તિરંગા યાત્રા યોજાઈ હતી.
पूरे देश के अंदर ये तिरंगा यात्रा, तिरंगा यात्रा केवल एक कापड़ का टुकड़ा नहीं है, अपने रक्त का लहू और अपने राष्ट्र प्रेम की भावना उसमें जुड़ी हुई है। पूरे देश के अंदर राष्ट्र प्रेम की भावना को जगाते हुए ये पूरे देश के अंदर राष्ट्र प्रथम की भावना के साथ हर जगह पे ये तिरंगा यात्रा निकल रही है। और अपना जो राष्ट्र प्रेम बहुत सालों तक हम दूसरे दूसरे कई राज्यकर्ताओं के झंडे नीचे रहे, लेकिन पहली बार हम स्वतंत्रता और लोकशाही पर्व में अपने स्वाभिमान के साथ आज जी रहे हैं, तो उसका सम्मान और साथ में उसका गौरव और पूरे दुनिया के अंदर उसका सम्मान बढ़े, ऐसी तरह हमें हमारा लाइफ और राष्ट्र को समर्पण करना है।
विसनगर के लिए क्या कहोगे इस
विसनगर के अंदर पर बहुत उत्साह है, बच्चों में है, बड़ों में है, और सब लोग ये 15 अगस्त आ रही है तो उसके पहले अपनी देश भावना, अपने देश प्रेम व्यक्त करने के लिए बहुत बड़ी मात्रा में आज विद्यार्थी भी निकले हैं और बड़े लोग।
સર, આજના રાષ્ટ્રપ્રેમના આપણી જે રેલી કાઢી,
આપણી શાન આપણો તિરંગો. તિરંગો એટલે કેવળ કાપડનો ટુકડો નથી, પરંતુ આપણા રાષ્ટ્રનું ગૌરવ, રાષ્ટ્રનો પ્રેમ અને રાષ્ટ્ર માટે મરી છૂટવાની, ઝઝૂમવાની એક શક્તિ આપતું આપણું શસ્ત્ર છે. વર્ષો સુધી ગુલામી કાળમાં જુદા જુદા રાજ્ય કરતા શાસકો દ્વારા એમના ધ્વજ સાથે આપણે જીવતા રહ્યા, પરંતુ 1947માં આપણે આપણા રાષ્ટ્રધ્વજ સાથે દેશ માટે કંઈ કરી છૂટવાની ભાવનાથી અને દેશને સમૃદ્ધિની શિખર ઉપર પહોંચાડવા માટે રાષ્ટ્રપ્રેમ એ સર્વોપરી. પ્રત્યેક ઘર, શહેર કે વિસ્તારની અંદર પોતાના રાષ્ટ્રપ્રેમ માટે પ્રથમ રાષ્ટ્ર અને પછી આપણે એ મંત્ર સાથે ચાલવા માટે સમગ્ર દેશની અંદર આદરણીય પ્રધાનમંત્રી મોદી સાહેબે રાષ્ટ્રપ્રેમની ભાવના જગાવવા માટે તિરંગા રેલીનું આયોજન જે આખા રાષ્ટ્રમાં થઈ રહ્યું છે અને આવતા સમયમાં આ રાષ્ટ્રપ્રેમ એ દેશને સર્વોચ્ચ શિખરે પહોંચાડશે.
વિસનગરમાં કેટલા લોકો જોડાયા, ક્યાં સુધી રેલી ચાલશે?
વિસનગરની અંદર 2500થી 3000 જેટલા લોકો જોડાયા અને સમગ્ર વિસનગરની અંદર આ રાષ્ટ્રીય ઝંડા વડી એક રાષ્ટ્રપ્રેમનું વાતાવરણનું નિર્માણ થયું.
Anupsinh Chavda, Divyang news, Mehsana.